ત્યાંથી ભુજિયા કોઠાનું કાયદેસરનું સીન આવે. હેલો એન્ડ નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા યુટ્યુબ ચેનલના વધુ એક નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે સવાર સવારમાં નીકળી ગયા છીએ જામનગરમાં. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ તળાવની પારે. હવે અહીંયાથી આપણે જવાનું છે બાલા હનુમાને. આ છે તળાવની પાર, જોઈ લ્યો. અહીંયાથી આમ જવાનો છે, બાલા હનુમાનનો રસ્તો છે. આ છે ભુજિયો કોઠો, જેનો અત્યારે રિનોવેશન ચાલી રહ્યું છે. અહીંયાથી ભુજિયા કોઠાનું કાયદેસરનું સીન આવે. અહીંયાથી ભુજ દેખાતું છે કે હું મિત્રો? આ બધા ભુજિયો. આ રણમલ તળાવનો 8મા નંબરનો ગેટ છે. અહીંયાથી તમારે તળાવની પારમાં અંદર જવું હોય એન્ટ્રી તો જઈ શકો છો. આ છે બાલા હનુમાનનું ગેટ. તો મિત્રો, આ છે ને બાલા હનુમાન મંદિર, જામનગરનું ફેમસ મંદિર છે. અહીંયા છે ને અખંડ રામધૂન ચાલુ જ હોય, ડેઈલી સર્વિસ 24 કલાક. અહીંયા બધી ભાષામાં વિજય મંત્ર લખેલો છે. ટોટલ 12 ભાષા છે, હિન્દી, ગુજરાતી, ઇંગ્લિશ ને મરાઠી ને જે કાંઈ કહેવાય સંસ્કૃત ને. અહીંયા રામધૂન ચાલુ જ છે જો અખંડ. અહીંયા ઓફિસ ને કાર્યાલય છે. અહીંયા શ્રીરામ જયરામનું બોર્ડ ચાલુ છે. અને આ કેટલામો દિવસ છે ને એ લખ્યું છે, 22,323મો દિવસ છે આજે અખંડ રામધૂન ચાલુ છે એનો. અહીંયા બધી આ ધૂન લખેલી છે અનુક્રમણિકા પ્રમાણે. ત્યાંથી મિત્રો જો રણમલ તળાવનો એક નંબર સીન આવે, આખું તળાવનું પાડ જ છે. તો મિત્રો, બાલા હનુમાનેથી પાછા રિટર્ન નીકળી ગયા છે અને આ હજી એકવાર તમને ભુજિયા કોઠાના દર્શન કરાવી દઉં. તો હવે પાછા નીકળી ગયા છીએ આપણે ઘર સાઈડ. તો જામનગરના તમને બે ત્રણ સીન બતાડી દઉં. મિત્રો, આપણે આવી ગયા છીએ આરજે કલેક્શનમાં અને અહીંયા સામે જ છે the test town, જ્યાં આપણે ખજૂરભાઈ નીતિન જાની ઓપનિંગમાં આવ્યા હતા. એ આરજે કલેક્શનમાં આપણે આવી ગયા છીએ કંઈક થોડુંક કલેક્ટ કરવા માટે. આ છે આરજે કલેક્શનનું કલેક્શન મિત્રો.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈના ઘરે અને આ છે આપણા ભાઈનું ઘર. આ છે આપણા ભાઈનું ઘર. તો મિત્રો, અત્યારે આપણે જાય છે કાકાની ઓફિસે. આ છે આપણા કાકાની ઓફિસ. તમારે કોઈને મકાન બકાન લેવું હોય તો અહીંયા કોન્ટેક્ટ કરો. તો મિત્રો, આ છે કાકાની ઓફિસ, કંઈક આવી રીતની, વેદિકા કન્સ્ટ્રક્શન. આ બે જો અહીંયા ઇન્વર્ટર લગાડી દીધું છે અને આ છે મેન ગેટ. અહીંયા બધો વહીવટ હાલે છે. ફાઇનલ મિત્રો, હવે આપણે નીકળી જઈએ ઘર તરફ. બહુ રેખડા જામનગરમાં. ફાઇનલ મિત્રો, હવે સનસેટ થવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, આ છે સસોઈ ડેમ, જે આવેલો છે પીપળી ગામની બાજુમાં અને અહીંયા સનસેટ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આજનો બ્લોગ હવે અહીંયા પૂરો કરીએ અને મળશું એક નવા બ્લોગ વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો, ભૂલતા નહીં. બાય.